ગાઈસ, મારી છોકરો બહુ જબરું ખાવાનું છે, એટલે મેં અલગ અલગ એના હારું બનાવે છે. આવે છે ને ગાઈસ, માસી ઢોકળા બનાવી દીધું ઘરે, પણ મારું પાણીપુરી ખાવું હતું.
ભ્રમણ કરવા આવ્યા છે, ભારત ભ્રમણ, અને આપણી અહીંયા કથામાં પધાર્યા છે. વાહ, જોરદાર તાલીઓના ગડગડાટની સાથે બિરદાવીએ. ખૂબ સુંદર મજાની મોમેન્ટો આપી અને
ગાઈસ, મારી છોકરો બહુ જબરું ખાવાનું છે, એટલે મેં અલગ અલગ એના હારું બનાવે છે. આજે મેં બનાવવા નૂડલ્સ, રાગી નૂડલ્સ. એટલે અત્યારે ડુંગળી, લસણ ખાઈપું આવે બનાવે છે. બતાવો હું હું એન્ડ રિઝલ્ટ છે. અને મેં હોત બાફી દીધું છે. શું કહેવાય, protein soya chunks, something like that. એ બતાવું. અને આ છે, and this is noodles. મારા છોકરો હારું મંચુરિયન નૂડલ્સ વિથ સોયાબીન્સ બનાવી દીધું છે. કેવું લાગી? કેબેજ અંદર છે, ઓનિયન, ગાર્લિક અને સોયા ચંક્સ.
એક મિનિટ, એક ઊંચું થઈ જાય ને કસ્ટમર.
ગાઈસ, પાણીપુરી ખાઈને અમે ખેતર ગયા. એન કારણ અમે બહુ જ ફૂલ છે ને, એટલે <laughs> ચાલવું પડે એમ. એટલે અત્યારે હે હોય ખાઉં છું. માસી આવ્યા ને એટલે મેં દરરોજ ઘેર ખાઉં છું. હવે માસીને લીધે એટલે બહાર ખાવાનું ઓછું થઈ ગયું. હવે છે ને ગાઈસ, માસી ઢોકળા બનાવી દીધું ઘરે, પણ મારું પાણીપુરી ખાવું હતું. એટલે મેં કીધું, મિલાન, ચાલો 10-20 રૂપિયા પાણીપુરી ખાઈ લો આપણે, પછી ઢોકળા ઘરે ખાશું. <laughs> પણ 50-50 ખાઈ લીધું અમે, 100 રૂપિયા ત્યાં. હવે પેટ ભરીને ખાધું. હવે ઢોકળા શું થશે? દરરોજ નહીં ભાઈ.
20 રૂપિયાની પાણીપુરી ખાશું, ખાલી 20 રૂપિયાની.
ના, 20 રૂપિયા નહીં. 20 રૂપિયા ને અમુક અમુક બે 20 રૂપિયા કહું. 20 રૂપિયા પ્લસ 80 રૂપિયા, એ ટોટલ 100 રૂપિયા. <laughs> મને બહુ ભાવે છે પાણીપુરી ગાઈસ. પહેલાં નહીં ભાવતું મને, એન કારણ બહુ તીખું તીખું લાગતું હતું મને, પણ શીખી ગયા ને આ તીખું તીખું ખાવાનું, એટલે દરરોજ અમુક અમુક દરરોજ મેં માગશ પાણીપુરી. મને બહુ ભાવ્યું, ખબર નહીં. હવે અમે ખેતર ગયા ઝટકો મશીન જોવા, પછી અમે ઘેર જઈશું, પછી પાછા ઢોકળા ખાવાનું. એટલે આપણે ચાલતા ચાલતા એટલે થોડું થોડું પચે. બાકી મારા મમ્મી ખખડાવશે ચાર. <laughs> જોક. ચાલો જઈએ. Mummy, good morning.
Good morning.
Ivan, ગમત બધા સરસ તૈયાર કર્યું બેટા તું એ. હે, કઈ જવાનું છે આપણા મમ્મી?
કતામ.
કતામ એટલે હું કતામ કે બાજુ છે? કેવડિયા. આ હું માગશ? બિસ્કિટ માગશ?
એને કઈ સમજ નહીં પડતી, હું માગત.
<laughs> આ જોવો હશે ઢોકળા. એ યમ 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 યમ. હે, આ નહીં ભાવતું, નહીં ભાવતું લા. હવે અમે જવાના છે કતા. કેટલા કલાક છે મમ્મી કતા?
12 વાગ્યા સુધી.
12 વાગે એટલે શું થાય તઈ મને નહીં ખબર, જોવું પડશે હું તસે કથા. ગાઈસ, મને ખેલ નહીં આવ્યો હજુ કથા હું છે, એટલે આપણા તઈ જઈશું. મેં બતાવું, અમારા સંબંધ છે ને, અમે તઈ ઇન્વાઇટ કરી દીધું છે કથા જોવા, કથા સાંભળવા.
મેન તું બે.
હા, મેં અને મમ્મી.
મામાની ગાડી.
હા, મેં અને મમ્મી મામાની ગાડીને બેહવાના છે કથા સાંભળવા. પછી જોઈશું હવે કઈ ઈવાન ધમાલ કરે છે કે ધમાલ નહીં કરે છે. કઈ નહીં, મમ્મી છે, જૈનિક છે, વૃંદા હો છે. So, ayan.
ઇલેન સનસ્ક્રીન કઈ છે?
Wow! Magsa-sunscreen ka na ngayon, ah. ચાલો, કેવું છે મામી?
સારું છે.
આવું છે આજે અહીંયા?
કથા છે.
કથા, હા હા, ચાલુ થઈ ગયું જો ને.
વાળાને નહીં નડે, નહીં નડે. સુખ દુઃખ આવે મારા હરિની સુખ દુઃખ આવે મારા હરિની ઈચ્છા. સવારામ બાબાએ કીધું કે સુખ આવે છે એ હરિની ઈચ્છા હોય ને, તો એમે બોલો ને કે દુઃખ હરિની ઈચ્છાથી જ આવે. પછી હાથ જોડીને કીધું, અરે માં, તમે એકલા કે કેમ? મારા પ્રભુ મહાદેવ ક્યાં છે? અને હવે સતીને સમજાઈ ગયું, ઓહો, ફોન આવે ન જઈ શકો, એટલે એની કૃપા વગર શક્ય નથી. તો સતીએ કીધું, મહારાજ, બાલહઠને પહોંચી શકાય, રાજહઠને પહોંચી શકાય.
જો તો ખરો, મારો છોકરો ઊંઘી ગયા છે, બાપ રે બાપ. અને વૃંદા મામા, મામી જો.
ગામમાં ગયા, છોકરાઓ જે ભાગ્યા છે.
અને છોકરાઓ પોતાની માનું તો એને ન લાવે,
સ્ટેજની નજીક જ જવાશે ને.
હા,
માણસો એને લાવવું જોઈએ, જેથી કરી પ્રસંગ ન.
યસ. આ પાપા, આ શું કહેવાય?
બાવળા તકલીફ
આ કથા રાખી છે આગળ.
આ
ધાર્મિક કામ કરવાનું
કેવડિયાના શાંતિ આશ્રમ છે કેવડિયામાં.
હા આ આ
આ બોર્ડ છે, જોઈએ આગળ.
પછી બહેનો અટાડી પડે
આવે હું
એટલે એ શિવજીનું લગ્નનો પ્રસંગ છે આજે.
હા હા
એટલે શિવ પાર્વતીના લગ્ન થશે. એમાં બધા વરઘોડો લઈને જશે ને પછી ત્યાં સ્ટેજ પર મહાદેવનું ને પાર્વતીનું લગ્ન થશે, સતી માતા.
હમ હા, એવું છે. એટલે આ આપણા મામા મામી મહાદેવનું કપડા પહેરીને આવ્યા એમ, બરાબર. અને માસી શું કરશે?
આ માસી નાચશે વરઘોડામાં.
નાચશે. હા, બરાબર.
ભગવાન ભાલમાં
જાનમાં બધા જાય ને.
હા, એવું છે.
ચંદ્રને જોઈ રહ્યા છે.
હા,
આરતી વિચાર્યું કે જેના ભાલમાં ચંદ્ર ભાલમાં, એટલે આરતી ઝાંખી પડી.
કેમ છો બધા?
અને ભગવાન શંકરે વિચાર્યું કે હવે મારી મમ્મી એક નાનું એવું રૂપ ધરાવી
મજામાં છે? હા, ચાલો ફોટો પાડો. આ હું રામ ભગવાન, રામ ભગવાન છે એમ?
આ શંકર ભગવાન છે, મહાદેવ.
શંકર ભગવાન, ઓકે. મહાદેવ એટલે બધાને પગે લાગે છે.
પેલા પાછળ છે ને એ વિષ્ણુ ભગવાન છે.
હા, વિષ્ણુ ભગવાન છે. હા, અંકલ, ઓ અંકલ, કેવું છે?
અને જાની રાષ્ટ્રની અંદર લઈ આવ્યા.
અને ઈવાન તઈ છે ગાઈસ.
બેન વિડીયો ઉતારે.
ચાલો, હાય હાય કરને. હાય, કેવું છે?
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ.
હિમાળે એ હિમાળે હાલી કાંઈ જાડેરી જાન, પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન, પરણે પાર્વતી
ને શંકર ભગવાન, શંકર ભગવાન.
હે હાલો હે માળે જાય, હાલો ને હેમાળે.
હાલો હે માળે જાય, હાલો રે.
હે હિમાળે હાલી જાય જાડેરી જાન, પરણે પાર્વતી ને શંકર ભગવાન, શંકર ભગવાન. હાલો હે માળે જાય, હાલો રે હેમાળે.
હાલો હે માળે જાય, હાલો રે.
મહાદેવ. જય નર્મદેશ્વર મહાદેવ. જય હો. હાલો હે
માળે જાય, હાલો રે માળે, હાલો હે માળે જાય, હાલો રે.
હરિઓમ.
હાય કરો, હાય.
પછી પછી બધા આવજો, પૂજા થઈ જાય આરતી પછી બધાએ પોતાનું સ્થાન લઈ લ્યો.
આવો, મુખ્ય યજમાન શ્રી પરિવારને હું વિનંતી કરીશ, અહીંયા મંચ પર આરતીમાં આજની બીજા દિવસની એટલે કે દ્વિતીય દિવસની સમાપન આરતી છે એમાં જોડાશે.
હરિઓમ, આરતી માટે. હરિઓમ.
હો, શું કરવાનું?
ઇલ ઇન हमारे बीच में पधारे हुए हैं। Please come on the stage, Ilin.
ચપ્પલ.
We are heartily welcome you on Bharati Ashram on behalf of Honorable our Sant Param Pujya International Leader
નજીક જતા રહે.
Hariharan Bhartiji Bapu, our, yes, please come on the stage for honorable your મુખ્ય યજમાનને વિનંતી કરીશ કે ઇલેનનું સ્વાગત સન્માન કરશે. ખૂબ સારા યુટ્યુબર છે અને અહીંયા નર્મદા સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા ભ્રમણ કરવા આવ્યા છે, ભારત ભ્રમણ, અને આપણી અહીંયા કથામાં પધાર્યા છે. વાહ, જોરદાર તાલીઓના ગડગડાટની સાથે બિરદાવીએ. ખૂબ સુંદર મજાની મોમેન્ટો આપી અને Elin, our memento Lord Shri Ram, Ayodhya. You know Ayodhya? Lord Shri Ram. Siyavar Ramchandra ભગવાન કી જય. અચ્છા, ગુજરાતી જ છે.
જય.
જોતા મને એમ લાગ્યું ચાઇના હોય એવું, એટલે મેં ઇંગ્લિશ. વાહ, ખૂબ સરસ. આવો.
બધાને આરતી પહોંચાડજો.
આવો, મુખ્ય યજમાન પરિવાર મકવાણા પરિવાર છે એ મંચ પર આરતીમાં, અને આપણે સૌ પણ જ્યાં બેઠા
બહુ સહેલી છે, શબ્દો સહેલા છે, ભાવથી આરતી ઝીલવાનો પ્રયત્ન કરજો.
આવો, બીજા દિવસની ભવ્ય આરતીમાં પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના સ્મરણોને યાદ કરી આરતીમાં જોડાઈએ. આવો, જેમના નામ બોલાયા છે, માનવંતા મહેમાનશ્રીઓ સુરતથી પધાર્યા છે, જેમના નામ બોલાયા ઝડપથી એ મંચ પર આરતીમાં આવશે. આવો, ફરીથી એકવાર માવજીભાઈ વિરડિયા સાથે એમના ધર્મપત્ની રસીલાબેન, બટુકભાઈ સાથે એમના ધર્મપત્ની, છગનભાઈ સાથે એમના ધર્મપત્ની. આવો, અરવિંદભાઈ બગદાણા, તમામ.
લે. લે. Ivan. One only.
એટલે આવતીકાલે બરોબર જેમ પરમ પૂજ્ય વક્તાશ્રીએ કીધું એમ સમયનું અનુસંધાન રાખી આપણે બરોબર 8:45 એટલે કે સવારે 8:45 કલાકે સભા મંડપની અંદર આપણે સૌ ઉપસ્થિત થઈશું અને આજે રાત્રે બરોબર 9 કલાકે ભજન સંતવાણી લોક ડાયરાના કાર્યક્રમમાં.
સ્ટાર્ટ.
Guys, અત્યારે અમે કથા આવ્યા છે, એટલે મારા ફ્રેન્ડ મહિલા છે.
અત્યારે આપણે
તમારું નામ શું છે?
એકતા.
એકતા માસી અને
આપણે ફરીથી કથાના સુંદર મજાના
ચિરાગ પરમાર.
ચિરાગભાઈ પરમાર.
મંગલમય સામેલ
કેમ છો તમે બધા?
બધા મજામાં છે. અને આશ્રમની અંદર તમે બધા પધાર્યા છો ભારતી આશ્રમ તરફથી આપ સૌને શુભકામના છે. આ કથાની અંદર અમારા બેન પણ પધાર્યા છે. કથામાં તેમનું અમે સ્વાગત કરીએ છીએ અને તેમનું સ્ટેજ પરથી પણ સ્વાગત કર્યું. અને આવનારા દિવસોની અંદર ભારતી આશ્રમમાં પણ પધારો અને અમારા ભારતી આશ્રમ પૂજ્ય હરિનારાયણ ભારતી બાપુના સેવક બની અને ભારતી આશ્રમની પરંપરાની અંદર અમારા પરિવારમાં જોઈન્ટ થઈ અને ખૂબ સેવા કરો, નર્મદા મૈયાની સેવા કરો એવી ખૂબ પ્રાર્થના. જય ગિરનારી, જય ગિરનારી.
પરમ પૂજ્ય હરિનારાયણ ભારતીજી મહારાજ કી બોલીએ ભારતી.
આ મને આપ્યું તું જોને, આ કેટલું સરસ છે. આ શું છે મામી?
કથામાં ભારતીય આશ્રમમાંથી આપ્યું છે.
હા, આ શું છે અંદર? અયોધ્યા.
હે ના,
જે નર્મદા કિનારે આરતી થાય છે ને,
આરતી થાય છે ને તે.
આપણી આરતી એમ. બરાબર. મજામાં, બહુ જ મજા આવી, બહુ ફન એકદમ. ચાલો. Ding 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 ding, કઈ કઈ ઈવાન, એમ દેખે દેખે દેખે. આ ઈવાન, હાય. કઈ જાય તો? હા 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 હા. ઈવાન, ઈવાન, ઓ ઈવાન, ચાલો ચાલો. ચાલો ઈવું, કે બાજુ જઈશ? ઓ ઈવું.
બિહાને ચલે પાલકી સજાય કે ભભૂતિ લગાય કે.
અરે વાહ વાહ ભોળાનાથ, વાહ પાર્વતીજી.
આપણે એવું જ થાય.
મારે છે પણ.
લક્ષ્મીનારાયણ દેવની જય. વરમાળા પહેરાવો.
પગે લાગો લક્ષ્મીજી વિષ્ણુ. હા બસ.
હવે લાગો મા બાપને પગે.
ડિગ્રી ઊંચી છે.
ડિગ્રી ઊંચી છે મા બાપને.
થોડુંક જ, હા, થોડું થોડું. Videshi Vibes.
Videshi Vibes.
આવું. Thank you.